ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી વિસ્તારમાં જ એક મોટું ગાબડું પાડ્યું છે અને બીટીપીના પ્રમુખ છે તેમને આમ આદમી પાર્ટીમાં જોડતા આદિવાસી વિસ્તારની રાજનીતિ પણ હવે ગરમ થઈ ચૂકી છે અને આમ આદમી પાર્ટી પણ અત્યારે ફૂલ જોશથી ગુજરાતમાં પ્રચાર કરી રહી છે. વિગતવાર વાત કરવી છે ધારાસભ્ય ચૈતર વસાવાએ કોને આમ આદમી પાર્ટીમાં જોડ્યા તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી વિસ્તારોમાં આમ આદમી પાર્ટી તેમની પકડ વધારે મજબૂત કરવા માટે અને આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી જીતવા માટે રાત દિવસ એક કરી રહી છે અને તેમના મુખ્ય ચહેરા તરીકે છે અત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા. ચૈતર વસાવા સતત આદિવાસી લોકોના માટે આદિવાસી વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો છે તેને લઈને અવાજ ઉઠાવી રહ્યા છે, સાથે આ રાજ્યના જે આંદોલન કરી રહ્યા છે તે લોકોના પડખે પણ તે જઈ રહ્યા છે અને તેમનો પણ અવાજ બની રહ્યા છે. અવારનવાર ગાંધીનગર સુધી તે સરકાર છે તેનો અવાજ બનતા હોય છે, સરકારને ઘેરતા હોય છે અને જે પ્રકારે અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવ્યા છે અને આમ આદમી પાર્ટી સક્રિય બનતા તેમણે પાટીદાર મહિલા આગેવાન જિગીશા પટેલ છે તેમને પણ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાયો છે, આમ આદમી પાર્ટીમાં સામેલ કર્યા છે. અને હવે ધારાસભ્ય ચૈતર વસાવાએ એક આદિવાસી વિસ્તારમાં મોટું ગાબડું પાડ્યું છે, જેમાં બીટીપીના જે પ્રદેશ પ્રમુખ છે દેવેન્દ્ર મેડા તેમને પણ આમ આદમી પાર્ટીમાં જોડતા ગુજરાતમાં અને આદિવાસી વિસ્તારનું રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે dediyapada ના ધારાસભ્ય છે, આદિવાસી પ્રભાવિત વિસ્તારો છે ત્યાં તે સતત પ્રવાસ કરી રહ્યા છે. ક્યારેક દાહોદ જઈ રહ્યા છે, ક્યારેક છોટા ઉદેપુર જઈ રહ્યા છે. એકતાનગરનો મામલો હોય, રાજપીપળાનો મામલો હોય, narmada નો મામલો હોય કે પછી ભરૂચનો મામલો હોય, સતત તે અવાજ ઉઠાવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી પર તે પ્રહાર પણ કરી રહ્યા છે. અને આવી જ સ્થિતિમાં જે પ્રકારે આ બીટીપીના પ્રદેશ પ્રમુખ હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલા છોટા ઉદેપુરના પણ ભારતીય જનતા પાર્ટીના જે નેતા હતા તેમણે પણ આમ આદમી પાર્ટીનું દામન પકડ્યું હતું. અને અત્યારે ગુજરાતની રાજનીતિમાં આમ આદમી પાર્ટી જે પ્રકારે સરકાર અને ભારતીય જનતા પાર્ટી પર વરસી રહી છે તે પણ એક ચર્ચાનો વિષય છે. અને ધારાસભ્ય ચૈતર વસાવાની જે પ્રકારે સક્રિયતા છે, જે પ્રકારે હવે તેમની લોકપ્રિયતા આદિવાસી વિસ્તારોમાં વધી રહી છે તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટી અત્યારે સતત તણાવમાં અને ટેન્શનમાં છે, કેમ કે આદિવાસી ચહેરા તરીકે ચૈતર વસાવાના સામે હજી સુધી સત્તા પક્ષ એવો કોઈ ચહેરો નથી લાવી શક્યું જે ચૈતર વસાવાનું કાઉન્ટર કરી શકે, ચૈતર વસાવાની લોકપ્રિયતા ઘટાડી શકે. અને જે પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ગોપાલ ઈટાલિયા સક્રિય બન્યા છે તે ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે મુશ્કેલ પણ ઊભી કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.